લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ભાજપના ભરતી વોશિંગ મશીનમાં બમ્પર ભરતી શરૂ થઈ ગઈ છે. Dhavalsinh ઝાલાના રાજીનામાના સમાચાર બાદ વધુ 2 ધારાસભ્યો રાજીનામું આપીને ભાજપમાં જોડાય તેવી રાજકીય વર્તુળમાં અટકળો શરૂ થઈ ગઈ છે. ત્યારે કોણ છે તે ધારાસભ્ય અને કોના ઈશારે આ રાજીનામા પડી રહ્યા છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસમાંથી Chirag Patel અને ભાજપમાંથી Bhupat Bhayani એ રાજીનામું આપ્યા બાદ હવે ભાજપની નજર અપક્ષના સુપડા સાફ કરવા તરફ છે. ગઈકાલે જ અપક્ષના વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાના રાજીનામાના સમાચારો વહેતા થયા હતા કે તેઓ ઉત્તરાયણ બાદ અપક્ષમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાશે. ત્યારે હવે રાજીનામા આપીને ભાજપની ભરતી વોશિંગ મશીનમાં જવાની હરોળમાં વધુ 2 અપક્ષના ધારાસભ્યોના નામ સામે આવ્યા છે, જેમાંથી એક છે અરવલ્લી જિલ્લાના બાયડના ધારાસભ્ય Dhavalsinh Zala, કે જે 2017માં બાયડ બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય બન્યા હતા. ત્યારબાદ તેઓએ લોકસભા 2019ની ચૂંટણી બાદ કોંગ્રેસ છોડી ભગવો ધારણ કર્યો હતો. એ સમયે જીતુ વાઘાણીએ ધવલસિંહ અને અલ્પેશનું ભાજપમાં ખેસ પહેરાવીને સ્વાગત પણ કર્યું હતું. તેઓ 2019ની પેટા ચૂંટણીમાં ભાજપની ટિકિટ પર બાયડમાંથી લડ્યા હતા. 2019ની પેટા ચૂંટણીમાં તેમની હાર થઈ હતી. વિધાનસભા 2022માં ભાજપે ટિકિટ ન આપતા તેમણે ભાજપને અલવિદા કહ્યું અને અપક્ષનો હાથ ઝાલ્યો. તેઓ અપક્ષમાંથી ચૂંટણી લડ્યા હતા અને જીત મેળવી હતી. ત્યારે હવે ફરીથી ભાજપમાં ઘર વાપસી કરશે. હવે ફરી એવો તખતો ઘડાયો છે કે તેઓની ભાજપમાં ઘર વાપસી થઈ શકે છે. આ ઉપરાંત બનાસકાંઠાની ધાનેરા બેઠક પરથી અપક્ષના ધારાસભ્ય Mavji દેસાઈનું નામ પણ આ રાજીનામાની કતારમાં છે. સમાચાર મળી રહ્યા છે કે તેઓ પણ અપક્ષમાંથી છેડો ફાડીને ભાજપમાં જોડાશે. કહેવાય રહ્યું છે કે અપક્ષના ત્રણેય ધારાસભ્યો બાયડના Dhavalsinh Zala, ધાનેરાના Mavji Desai અને વાઘોડિયાના Dharmendrasinhvaghela ઉત્તરાયણ પછી એટલે કે જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં રાજીનામા આપી શકે છે અને ભાજપમાં જોડાઈ શકે છે. બાદમાં તેઓ ભાજપની ટિકિટ પરથી ફરીથી પેટા ચૂંટણી લડશે. ઉલ્લેખનીય છે કે આ ત્રણેય અપક્ષના ધારાસભ્યોએ અપક્ષમાં હોવા છતાં પણ ભાજપને જાહેરમાં સમર્થન કર્યું છે. બીજી તરફ C R Patil સાથે મિટિંગો પણ ચર્ચામાં છે. એટલે ભાજપ કે જેમની પાસે 156નું બળ હોવા છતાં ભાજપમાંથી છેડો ફાડીને ગયેલા અને ભાજપ સામે પડીને જીતેલા ધારાસભ્યોને ફરીથી ભાજપમાં ખેંચી લાવવાનો આ તખતો C R Patil દ્વારા તૈયાર કરાયો છે તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ભાજપમાં ઘર વાપસી કરીને આ ધારાસભ્યો કેટલા અંશે જીત મેળવી શકશે, એ તો હવે આગામી પેટા ચૂંટણીના પરિણામો જ બતાવશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.